પોથીની નજીક બેઠો છું એટલે કહું ભગવાન તમારી પાસે ગામની અંદર આવા કાયમ સારા કાર્યો કરાવે. હવે આશીર્વાદ તો હું તમને શું આપી શકું? તમે જોજો, આશીર્વાદ તો મહાન વ્યક્તિ આપી શકે, ગુરુદેવ વશિષ્ઠ આપી શકે, વિશ્વામિત્ર મહારાજ આપી શકે. હું તો બાળક છું, હું તમને શું આશીર્વાદ આપું? હું તમારી પાસે એટલી માંગણી કરું છું કે નવ દિવસ આ સાધુના બાળકે તમને કથા સંભળાવી. ખરેખર આશીર્વાદ તો તમારે મને આપવો જોઈએ. આ તમે જે ભેટ પૂજા મને આપી છે ને એનો હું સ્વીકાર કરું છું, માથા ઉપર ચડાવી લઉં છું. પણ હું તમારી પાસે એવી માંગણી કરું છું, આ કથાની અંદર તમને જે નવ દિવસમાં આનંદ આવ્યો હોય ને એ મારી મોટામાં મોટી ભેટ પૂજા છે. તમને જે કથામાં આનંદ આવ્યો છે ને આ ભેટ પૂજાનો તો હું સ્વીકાર કરું છું. જતા જતા એટલી માંગણી કરું છું કે તમે મને એવો આશીર્વાદ આપો કે મારા જીવનના છેલ્લા શ્વાસ સુધી આ રામાયણની ચોપાઈ મારા મુખ. આ બધા પ્રેમથી એક ધૂન બોલાવો, નાની ગરબો ગવાડવો છે. ગરબો તો ધૂન બોલાવો, ગરબો. એ રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે. બોલો બધા.
રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે.
એ રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે.
એ ઊભા થાવ, ઊભા થાવ, નિન્યાન નન્યાન નન્યાન. હે રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે.
એની તાળી પડે ત્રણ લોક મારે.
એની તાળી પડે ત્રણ લોક મારે.
બોલો બોલો બધા. એ રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે.
રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે.
એ ગરબો જોવાને શિવજી પધાર્યા રે.
હે ગરબો જોવાને શિવજી પધાર્યા.
કડતાળું લઈ લ્યો, કડતાળું.